ચલો, તમામનો આભાર માન્યો, ખાસ તો સીએમ રૂપાણીનો આભાર માન્યો. પેટા ચૂંટણી છે, જે એડી ચોટીનું જોર રૂપાણી અને સાથે જ રાજકોટના કાર્યકર્તાઓ, માનીતા કાર્યકર્તાઓ, વિશ્વાસુ કાર્યકર્તાઓએ જે મહેનત કરી, કેમ કે બંને તરફથી સ્ટાર પ્રચારકો તો હતા જ, પરંતુ સ્થાનિક લેવલ પર રાજકોટને ભૌગોલિક રીતે ધ્યાનમાં રાખીને રાજકોટમાં જે પાયાથી સંકળાયેલા કાર્યકર્તાઓ છે તેમનો પણ ખાસ આભાર માન્યો, કેમ કે એટલું આસાન ન હતું. એક તો કોંગ્રેસનો ગઢ હતો, ભલે વ્યક્તિત્વ હતું ભાજપ પાસે, પરંતુ એટલા જ મુદ્દાઓ પણ હતા કે પક્ષ બદલ્યા બાદ પણ શું જનતા જસદણની વિશ્વાસ મૂકશે, કેમ કે રેશમા પટેલ જેવા કાર્યકર્તાઓ આજે કહી ચૂક્યા છે બગાવતના સૂરમાં કે જનતાએ, મતદાતાઓએ પક્ષ નહીં પરંતુ વ્યક્તિને મત આપ્યો છે, વિશ્વાસ દર્શાવ્યો છે. આ સ્થિતિમાં જીતુ વાઘાણી શું કહી રહ્યા છે સાંભળીએ.
પાડી દીધો. ભારત માતા કે મુઠ્ઠી વાળવી પડે અને ભાગે ઓલા છૂટા હાથે. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે. માનનીય કુંવરજીભાઈના વિજય સભાની અંદર ઉપસ્થિત જેમના નામમાં વિજય છે, એમાં આપણે શું કહીએ? કોંગ્રેસને તકલીફ આ છે. કોકે મને એમ કીધું તમારા નામમાં જીત છે. હવે સંગઠન ને સરકાર બંનેમાં કુદરતે અમારા ફઈબાઈ અને અમારા ઘરવાળાએ નામ પાડ્યા અને લોકોએ સ્વીકાર્યા. એવા યશસ્વી મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી, જેમણે આ વિસ્તારની અંદર તમામ જ્ઞાતિઓની સ્વીકૃતિ મેળવી છે. ચૂંટણી પહેલા કુંવરજીભાઈનું શું થશે, કુંવરજીભાઈનું કેમ થશે, એવી અનેક વાતો વચ્ચે ભારતીય જનતા પાર્ટીને કમળને પ્રતિનિધિ તરીકે ખીલવું છે એવા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ, સાંસદ આદરણીય મોહનભાઈ, સૌનો લાડીલો નેતા અને આખા જીપની અંદર બધાને ધબાધબી બોલાવરાવી. હું બોલું તો સારું ન લાગે એવા ભાઈ શ્રી બોગરા, અમારા સૌના વડીલ આ ચૂંટણીમાં સતત આપણી વચ્ચે રહ્યા છે આદરણીય અમોભાઈ, ભાઈ શ્રી ધનસુખભાઈ, કમલેશભાઈ, અરવિંદભાઈ રૈયાણી, ભાઈ શ્રી ધારાસભ્ય કનુભાઈ, કાળુભાઈ, ભાઈ શ્રી હરિભાઈ, ભાઈ શ્રી શંકરભાઈ, ભાઈ શ્રી નીતિનભાઈ, શહેર અને જિલ્લાના સૌ આગેવાનો, ભાઈ શ્રી ભાનુભાઈ, સન્માની મંચ અને આપ સૌ વિજયશ્રીને વધારવા માટે આવેલા જસદણના ભાઈઓ, બહેનો અને પત્રકાર મિત્રો, વિનમ્રતાપૂર્વક આ વિજયને અમે સ્વીકારીએ છીએ અને ઋણ સ્વીકાર કરીએ છીએ. આ વિજય એ આપણા સૌની જવાબદારી વધારે છે. જસદણની જનતાએ, હું તો કહીશ કે આ ચૂંટણી એ ગુજરાતની ચૂંટણી હતી, ભલે જસદણ વિધાનસભાની હોય. કહીશ કે આ ચૂંટણી એ ગુજરાતની ચૂંટણી હતી, ભલે જસદણ વિધાનસભાની હોય. મારા આડા નો હોય નથી અહીંયા ઉડી પીડ્યા. પાછા મીડિયા વાળા એમને પૂછે તમે કેમ આવ્યા, પછી એને પૂછો નહીં કેમ આવ્યા. મારે આજે સ્પષ્ટતા કરવી છે. અમે તો સૌરાષ્ટ્રના જ આવ્યા હતા અને એ તો બધા આખા ગુજરાતમાંથી કાનુડા ઉતર્યા હતા. હા, કેટલાક લોકો તો અહીંયા, મારે કહેવું છે, અમારા પ્રભારી અહીંયા નહોતા આવ્યા. ખેડૂતની વાત કરે છે, એ ખેડૂત વિરોધી. રાજીવ સાતવને પૂછવા માંગુ છું, જવાબ આપે. તમે આ નર્મદાનો વિરોધ કર્યો તો ટ્વીટ કરી હતી, એ ટ્વીટ કેમ કાઢી? ખેડૂતોની વાતો કરે છે, અહીંયા આવ્યા. અરે ભારતનો વિરોધ કરે, જેની ગળથુથીમાં ભારતનો વિરોધ છે, એવી કોંગ્રેસ, એવા કોંગ્રેસના નેતા એ પંજાબમાંથી આવ્યા, પ્રેમ કરે પાકિસ્તાનને અને ગુજરાતની ધરતી ઉપર આવે. ભાઈ સમજી લેજો, આ ગુજરાતની ધરતી છે, નરેન્દ્ર મોદીએ સિંચેલી ધરતી છે. આ જીત એ નરેન્દ્રભાઈ મોદીની જીત છે. આ જીત એ આપણા અમિતભાઈ શાહની જીત છે, જેમણે આ વિકાસનું સિંચન કરીને સમગ્ર દેશને, દુનિયાને વિકાસના મોડલ તરીકે ગુજરાતને પ્રસ્થાપિત કર્યું. આ જીત એ વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈ પટેલની જીત છે. આ સિંચન કરેલું ગુજરાત એ આગળ લઈ ગયા, વિકાસની નવી ક્ષિતિજો પાર પાડવામાં સફળ રહ્યા છે. છઠ્ઠી વાર સરકાર બનાવી, પાછી આખા દેશમાં કોંગ્રેસે છઠ્ઠી વાર ક્યાંય નથી બને. અહીંયા પાછા કે ઘટ્યા, તમે છઠ્ઠી વાર ક્યાં લઈ આવ્યા? એ તો કયો ડબલ ડિજિટમાં આવ્યા, લેવા ત્રણ ડિજિટમાં આવ્યા. સમજાય છે? હો થયા. હજી એક તો વિજયભાઈ રાખેલા છે અપક્ષ. હું અહીંથી કોંગ્રેસના લોકોને કહેવા માંગુ છું, કોંગ્રેસના પ્રમુખ હોય, વિપક્ષના આગેવાન હોય, વિપક્ષના નેતા હોય કે ગુજરાતનો કોંગ્રેસનો નેતા હોય, ખેડૂત નારાજ, ગરીબ નારાજ, મજદૂર નારાજ, દલિત નારાજ, આદિવાસી નારાજ, પટેલ નારાજ, સવર્ણ નારાજ, એટલી હિંમતથી તમે કહો છો ને તો તમે સીટમાંથી રાજીનામું આપી અને લડો, કોણ નારાજ છે એ ખબર. આવી જાઓ. લોકોને છેતરો છો અને લોકોને જાજુ છેતરે ને એ લાંબો સમય ન ચાલે, એ ક્ષણિક હોય. ઉછળકૂદ ઉછળકૂદ કરતા કોંગ્રેસના નેતાઓ, આ સીટ તો કોંગ્રેસની છે, પરંપરાગત છે. મારે આપણે કહેવું છે, એ પરંપરાગત સીટને જનતા જનાર્દને ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ કુંવરજીભાઈને કમળના નિશાન ઉપર મત આપીને બટન દે. ક્યાં ગઈ પરંપરાગત? ક્યાં ગઈ તમારી વ્યવસ્થાઓ? માત્ર જૂઠાણાઓ ફેલાવવા માટે નીકળ્યા છો. મારા પત્રકાર મિત્રોને કહેવું છે, એમના માધ્યમથી રાજ્યની જનતાને જણાવવું છે, એક એક જિલ્લા પંચાયત સીટનો હિસાબ લેજો, તમે આંકડા આપજો. દિવસ રાત અહીંયા ઉતરી પડ્યા હતા. જ્ઞાતિઓને, ઓબીસી ને ઉશ્કેરે, પટેલોને ઉશ્કેરે, અને કેટલાક રાજ્યાઓ કોંગ્રેસના મારે કહેવું છે, સંમેલનો ખેડૂતોના નામે કરવા નીકળ્યા. હું કોંગ્રેસને પણ કહેવા માંગુ છું, કેટલાક ડાયરા કરવા પાડી દેવા. પેલા કોંગ્રેસમાંથી નીકળી ગયા, હવે કે કોંગ્રેસ. ખુલ્લેઆમ આવી જાઓ. લોકશાહી છે, આપને અધિકાર છે, અમારામાં અહંકાર નથી, દંભ નથી. અમે તમને કહેવા માંગીએ છીએ, આવો ને ભાઈ, અલગ અલગ નામે સભા કરીને કોંગ્રેસને પડખામાં તમારે ગલગલિયા થાય છે તો કોંગ્રેસમાં ભળી જાઓ ને ભાઈ. એના માટે સંમેલનો, રેલીઓ. હું કહેવા માંગુ છું, મહેરબાની કરીને કોંગ્રેસને કોઈ જ્ઞાતિને અળખામણી નહીં કરજો. અહીંયા પટેલ હોય, સવર્ણ હોય, બક્ષીપંચ હોય, તમામ જ્ઞાતિએ મતો આપ્યા છે. શેના માટે પટેલો પટેલો કરીને અળખામણા કરો છો? મત જોવો ને ભાઈ. સર્વ જ્ઞાતિનો હિત થાય, વિકાસ થાય, આ ભાવ સાથે આગળ વધી રહ્યા છે, આ નેમ સાથે આગળ વધી રહ્યા છે. સબકા સાથ સબકા વિકાસ આ મંત્ર લઈને નીકળ્યા છીએ. જ્ઞાતિ જાતિથી ક્યારે કોઈનું ભલું નથી થયું. હું સમાજ, તમામ સમાજોને વિનંતી કરું છું, કેટલા કળખામણા થશો, કેટલા કળખામણા કરશો, કેટલા અન્ય જાતિને અંદર ઈર્ષાનો ભાવ ઉભા કરશો, ક્યાં સુધી પેઢીને છેતરશો? પેઢીની સામે ઈર્ષાથી લોકો જોવે એ પ્રકારનું વર્ગ વિગ્રહ શું માટે કરાવો છો? શું તમારે પ્રાપ્ત કરવું છે? આવો ને, તમે આવો, વિકાસની વાત કરો, તમારા વિચારોની વાત કરો, અમારા વિચારોની વાત કરીએ, આવો લડીએ, બથમ બથી નથી લડવું. જ્યાં જગ્યાએ હું તો પહેલેથી કહું છું, આ મને ચીઠી આપી કે જ્યાં સભા થઈ ત્યાં મતો અમારા મળ્યા. હવે એ તો થોડોક સમય કોકને છેતરી શકાય, લાંબો સમય છેતરી ન શકાય. કોંગ્રેસના પૈસા લઈને કોંગ્રેસના સંમેલનો કર્યા, કોણે સંમેલનના પૈસા આપ્યા? કરો જાહેર, છેતરવા નીકળો છો. હવે લાંબો સમય ચાલે એવું નથી. મિત્રો, કોંગ્રેસમાં એટલી બધી હવા હતી, મને મુખ્યમંત્રી શ્રી બોલવાના છે એટલે વિશેષ નથી કેવું. સાહેબ, રાજીવ સાતવ અહીંયા આવી ગયા હતા સભા વિજય સરઘસમાં આવું, એને ખબર નથી વિજય સરઘસમાં વિજયભાઈ આવવાના. મને સમાચાર મળ્યા કાલના, એટલે હું એ ધ્યાન દોરવા માંગુ છું, કોંગ્રેસના આગેવાનોની સમાજની નસ પારખવાની કેવી નીતિ હશે અને એ કોંગ્રેસના દેશના આગેવાનોને કેવી રીતે ઊંધા ચશ્મા પહેરાવતા છે. વિજયભાઈ તો કાલે જ અહીંયા બધું હેલીપેડ બનાવવાનું નક્કી કરી નાખ્યું. ગહણતરી તો આ જ હતી. હું કાલ રાતમાં રાજકોટ આવી ગયો. મિત્રો, આવા ખોટા લોકો, જૂઠા બોલા લોકો એમની પાર્ટીના આગેવાનોને છેતરે તો પ્રજાને તો છેતરે જ ને આહારા. કોઈએ મને કહ્યું કે કમૂરતામાં કોઈના ઘરે અવસર ન આવે, પણ હું તો જુદું કહું છું, જો કોઈના ઘરે કુંવર કે કુંવરી તો આવે જ તે કમૂરતામાં. એટલે આપણા ઘરે કમૂરતામાં કુંવર આવ્યા, કુંવરજી બસ. મિત્રો, પેલા સીપીએમ છે ને કોમ્યુનિસ્ટ, એ રશિયામાં વરસાદ થાય ને છત્રી અહીંયા કાઢી નીકળે એવી કોંગ્રેસની દશા છે. ઓલા મકોડાને પાંખું આવે એ પ્રકારે ચોમાસાની અંદર મકોડાને પાંખું આવે, ખબર તમને? કે જીવે જાજુ એ ક્ષણિક હોય. કોંગ્રેસની દશા આ જ છે, એ ક્ષણિક છે. એવી જ રીતે ક્યારેક ક્યારેક આપણા બહેનો છે ને દિવાળી ઉપર ઠામડા હેઠે ઉતારે, અભરાએ ચડાવેલા હોય ને એ ઉટકે, એ દિવાળી જ ઉટકવાના હોય, ઘડીક જ હોય. એટલે આમાં ક્યારેક ક્યારેક ઘડીક ઘડીક પ્રજાએ ઉતાર્યા હોય ત્યાં હરખાઈ નો પાછા પાડી જ દેવાના છે.
એવી કોંગ્રેસ એવી જૂઠા બોલી વાતો. મિત્રો, હું આભાર માનું છું જસદણની જનતાનો, જસદણના મતદારોનો, રાજ્યની જનતાનો. એમણે આદરણીય નરેન્દ્રભાઈ, વિજયભાઈ અને નીતિનભાઈની સરકાર, આદરણીય અમિતભાઈ શાહનું નેતૃત્વ, ભારતીય જનતા પાર્ટીના તમામ રાજ્યના આગેવાનો, અમે તો કાર્યકર્તા તરીકે કામ કરીએ છીએ, તમે તો હવાઈ નેતા તરીકે ફરતા હતા. અમારા આગેવાનોએ જે મહેનત કરી છે, તાલુકાનું સંગઠન, જિલ્લાનું સંગઠન, એક એક કાર્યકર્તા, પ્રજાનો પ્રેમ એ અમે જોયો છે. મેં 22 તારીખે અહીંયા કહ્યું હતું, 10મી તારીખે સભામાં કહ્યું હતું, અમે બોલી જઈ ત્યાં ભગવાનને ભગવતી સહી કરી દે, કારણ કે અમારામાં સંવેદના છે, લોકો માટેનો પ્રેમ છે, કરવાની તૈયારી છે, કરી રહ્યા છે. ભવિષ્યમાં પણ મેં કહ્યું તો એટલે ફરી વખત દોહરાવું છું, નવું જસદણ વિકાસના નામે બનાવવાની અમારી જવાબદારી. આ પંથકની પવિત્ર ભૂમિને વંદન કરું છું. આ ભૂમિએ એક નવી દિશા આપી છે. ગાંધીનગર વાયા જસદણ ને દિલ્હી જવાનું છે. આ રાજ્ય હંમેશા રાહ ચીંધ્યો છે. જસદણ એક નવો ઇતિહાસ સર્જ્યો છે. ત્યારે મિત્રો લખી લેજો, મેં મીડિયા વાળાને પણ કહ્યું હતું હું બોલું એ કાઢજો. હું પ્રમુખ બન્યો, વિજયભાઈ મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ કહ્યું હતું કે અમે વિધાનસભા જીતીશું, બોલી પાછું બતાવજો. આજે પણ કહું છું, નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં, હાવ જેવા અમિતભાઈ શાહના નેતૃત્વમાં 2019 સ્પષ્ટ બહુમતી સાથે જીતીશું, કારણ કે જનતા માટે કામ કરીએ છીએ, નવ ભારતની કલ્પના સાથે કામ કરીએ છીએ. મિત્રો, મત મળ્યા હોય ન મળ્યા હોય, બધા જ હવે આપણા છે. વિકાસની અંદર અમે ક્યારેય રોડા નહીં નાખીએ. તમામ લોકોના પ્રતિનિધિ અમારા કુંવરજીભાઈ બન્યા છે. અમારું મન એ જીતનું અભિમાન નથી, જીત એ જવાબદારી છે. અને જવાબદારી ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા, એમનો પરિશ્રમ, એમનો પરસેવો, આ જીત એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને અર્પણ કરું છું, જનતાને અર્પણ કરું છું, એમના પ્રેમને અર્પણ કરું છું અને ભરોસો આપું છું, લોકો સાથેનો નાતો જોડવાના કારણે આપણે જીત્યા છીએ. અને કોંગ્રેસ એ માત્ર હવાઈ નેતા તરીકે આગેવાનો એ જે ભાષણો કરી રહ્યા છે, નાતા હારે કંઈ લેવા દેવા નથી, એને કોઈ પ્રેમ નથી, સંવેદના નથી.
તો જીતુ વાઘાણીના વિપક્ષ પર કટાક્ષ, તીર ઘણા છૂટ્યા, તીર જ્યાં લાગવાના હતા લાગ્યા. કોંગ્રેસ ચૂંટણી માટે લોકોને છેતરે છે, વાઘાણીનું કહેવું છે. પરંતુ તમામ જે નેતાઓ છે, નિવેદનો થઈ રહ્યા છે, કેન્દ્રમાં છે 2019, કોંગ્રેસના નેતાઓ માત્ર જુઠ્ઠાણું ફેલાવવા નીકળ્યા છે, જીતુ વાઘાણીએ કહ્યું. અને આ સાથે જ એક પછી એક વાક પ્રહાર થઈ રહ્યા છે શક્તિ પ્રદર્શન જસદણમાં.
635 620 ના 650 કરોડ રૂપિયા ખેડૂતોના માફ કર્યા, નાના માણસોના માફ કર્યા, વેપારીના માફ કર્યા. તો ટીવી વાળાના પાછા એ લોકો બાઇટ આપે. અત્યારે આચારસંહિતા છે, ન કરી શકે. કેમ ભાઈ, ક્યાં ગયા ખેડૂતો, ક્યાં ગયા ગરીબો? અહીંથી એમ્સ ની વાતો થાય કે એમ્સ મળવાની છે એવી ચર્ચાઓ થાય તો પણ ટીવી વાળાને કે આ તો ચૂંટણી. અરે ભલા માણા, આવા વખતે પણ તમને ચૂંટણીઓ દેખાતી હોય તો ખેડૂત માટેની સંવેદના ક્યાં છે? એનો જવાબ રાજ્યની જનતાને, જસદણની જનતાને આપે. સારા કામોમાં પણ હંમેશા રોડા નાખનારી કોંગ્રેસ, મિત્રો આપને લાખ લાખ વંદન કરું છું, અભિનંદન આપું છું. બરાબર એના જૂઠાણાનો પર્દાફાશ એ જસદણની જનતાએ કર્યો છે, ગુજરાતની જનતાએ કર્યો છે. આ ગૌરવવંતું ગુજરાત. પુનઃ એકવાર વિજયભાઈ અને નીતિનભાઈના નેતૃત્વમાં, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, અમિતભાઈ શાહના નેતૃત્વમાં હું આપને આ ઐતિહાસિક જીત માટે વંદન કરીને અભિનંદન આપું છું. ખૂબ ખૂબ શુભકામના આપું છું. તમામના પરસેવાને અમે ગણી ગણીને લઈ જઈએ છીએ. હું વિજયભાઈ એ વિકાસના સ્વરૂપે આપને પાછો આપવાનો ભરોસો આપું છું. ભાઈ કુંવરજીભાઈના નેતૃત્વની અંદર, કુંવરજીભાઈ ભલો માણા બહુ, કુંવરજીભાઈ ખરેખર એ હજી જવાબ આપે છે મારા માટે આમ કીધું. અરે જનતાએ જવાબ આપી દીધો, તમારે કહેવાની જરૂર નથી. કુંવરજીભાઈ આવો ભલો પ્રતિનિધિ આપણને મળ્યો છે ત્યારે હજી પુનઃ એકવાર કહું છું, બધા નારાજ છે ને તો રાજીનામા આપીને ફરી વખત લડો, આવી જાઓ. કારણ કે ભૂતકાળમાં છેતરી ગયા છો, હવે નહીં છેતરાય. જ્યાં જીત્યા છો ને છૂટક છૂટક, આવી જાઓ ને ભાઈ. મિત્રો સૌ સાથે મળીને આ ગૌરવવંતી ગુજરાતની ભૂમિ, જસદણની ભૂમિ, આ દેશની ભૂમિ, એમાં આપણે સૌ સાથે મળીને લડીએ મથીએ. વિજયભાઈને વિનંતી કરું છું, સમય વધારે નથી લેતો. વિજયભાઈ આવો, આપના નામમાં વિજય છે ત્યારે પુનઃ એકવાર વિજયનો ડંકો આ રાજ્યમાં વગાડીએ. આભાર. ભારત માતા કી જય.
તો કોંગ્રેસ પોતાના જ આગેવાનોને છેતરે છે. જીતુ વાઘાણીને કહ્યું, વિપક્ષ પર ઘણા વાક પ્રહાર થયા, મંચ પરથી કમૂરતામાં પણ કુંવર આવ્યા. કુંવરજી ભાજપમાં ગયા બાદ વધારે ખીલ્યા, કમૂરતામાં પણ કુંવર આવ્યા. વિધાનસભાની જેમ લોકસભા ચૂંટણી પણ જીતીશું, વાઘાણીએ કહ્યું. અને વિધાનસભા ચૂંટણી સમયે પણ, પરંતુ સ્થિતિ એ છે કે સીએમ રૂપાણી માટે રાહતની વાત, લોકો સાથે નાતો જોડવાથી જીત્યા છીએ. સીએમ રૂપાણીની પણ અગ્નિ પરીક્ષા હતી. જે ગ્રાસરૂટ લેવલથી મહેનત, એડી ચોટીનું જોર બંને તરફથી લગાવાઈ રહ્યું હતું. અંતે જસદણમાં અંતિમ રિઝલ્ટ કરતા, અંતિમ ચૂંટણી કરતા ડબલ માર્જિનથી કુંવરજી જીત્યા, પક્ષ બદલ્યા છતાં. પરંતુ તે બાદ શક્તિ પ્રદર્શનમાં જે એક પછી એક વાક પ્રહાર થઈ રહ્યા છે, અત્યાર સુધી અમુક શબ્દો દબાયેલા હતા, એ શબ્દો હવે ધીરે ધીરે બહાર આવી રહ્યા છે.